મિત્રો, આજકાલ જોઈએ ને તો બધાના ઘર છે ને એ સ્માર્ટ થવા માંડ્યા છે. સ્માર્ટ એટલે કે ઘરની અંદર જાય ને તો લાઇટ ચાલુ થઈ જાય ઓટોમેટિક. તમે જોયું હશે ઘણીવાર ચાલતા ઘરનો દરવાજો ઓપન કરીને અંદર જાય ને તો લાઇટ ચાલુ થઈ જાય. ઘણાના ઘર એવા હોય, સ્માર્ટ સ્માર્ટ હાઉસ જેને કહીએ. ઘરની અંદર પંખા પણ ઓટોમેટિક ચાલુ થઈ જાય. આ ટાઈપના સ્માર્ટ હાઉસ તમે જોયેલા હશે. તો મિત્રો, સ્માર્ટ પડદા કેમ ના હોય, એટલે કે સ્માર્ટ કર્ટેન્સ કેમ ના હોય? આપણે મિત્રો આ વિડીયોની અંદર આ વસ્તુ જોવાના છીએ કે સ્માર્ટ કર્ટેન કેવા હોય, એટલે કે મોટરાઇઝ કર્ટેન કઈ ટાઈપના હોય છે, કઈ રીતના એ વર્ક કરે, જો તમારે ઘરની અંદર મોટરાઇઝ કર્ટેન લગાડવા હોય તો એનો ખર્ચો કેટલો આવે. આ ટોટલ માહિતી, એટલે કે મોટરાઇઝ કર્ટેન વિશેની ટોટલ માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો મળવાની છે. મિત્રો, ફોર્મ અને ફર્નિશિંગની અપડેટેડ માહિતી માટે તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. તો મિત્રો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં હું તમને છે ને મોટરાઇઝ કર્ટેનની અંદર જે મેઇન હાર્ટ કહેવાય ને એ છે મોટર. તો આપણે સૌથી પહેલાં મોટર જોઈએ. અહીંયા છે ને આપણે મોટરાઇઝ કર્ટેન જ રાખેલા છે, તો સૌથી પહેલાં આપણે મોટર જોઈએ. જો આ આને મોટર કહેવાય. આ મોટર ઉપર જ આખા જે કર્ટેન હોય ને એ વર્ક કરે. હવે આ છે ને દોયા કંપનીની છે. આની અંદર બે ત્રણ કંપનીઓ છે, એક સોફી છે, એક પનારા છે. આ ત્રણ મેઇન બ્રાન્ડ કહી શકાય કે આ ત્રણ કંપનીઓની મોટર વધારે માર્કેટની અંદર ચાલતી હોય છે. તો આ મોટરની ઓમ જોઈએ તો પાંચ વર્ષની ફૂલ રિપ્લેસમેન્ટ વોરંટી હોય છે, એટલે ગેરંટી કયો કે વોરંટી કયો, પાંચ વર્ષ માટે તો આ કોઈ પણ કંપની તમે સારી બ્રાન્ડની લેતા હોય તો રિપ્લેસમેન્ટ આપતી હોય છે. હવે આ મોટર છે, આ ત્રણ કંપનીનું મેં તમને કીધું, ઘણી બધી બીજી કંપનીઓ પણ બનાવે છે આ ટાઈપની મોટર, પણ આ ત્રણ ટ્રેન્ડિંગ કંપનીઓ છે. હવે આ મોટર છે ને એની કેપેસિટી કેટલી, સામાન્ય રીતના જોઈને તો પિસ્તાલીસ પચાસ કિલોનો વજન હોય ને પડદાનો, ત્યાં સુધી આ એક મોટર હેન્ડલ કરી શકે. અને ફૂટ વાઇઝ જોઈને તો ઓલમોસ્ટ સોળથી લઈ અને વીસ ફૂટ સુધીનો પડદો હોય ત્યાં સુધી એક મોટર કામ આપશે. પરંતુ જો એનાથી વધારે વજનવાળા પડદા હોય અથવા એનાથી વધારે મોટા પડદા હોય ત્યારે તમારે બે મોટર લગાડવી પડશે. એટલે આ તમારે પહેલાં જોવું પડશે કે ભાઈ પડદાની સાઇઝ કેવડી આવે છે, વજન કેટલો છે, એટલે કે લંબાઈ જેટલી હશે એટલો ફેબ્રિકનો વજન સામાન્ય રીતના વધારે હોય, તો એ પ્રમાણે તમારે પહેલાં જોવું પડશે કે ભાઈ કેટલો પડદો, કેવડો સાઇઝનો પડદો આવે છે, કેટલા વજનનો પડદો છે, એ પ્રમાણે તમારે મોટર સિલેક્ટ કરવી પડશે. હવે આ મોટર છે એ આપણે તો અહીંયા તમને દેખાડવા માટે અહીંયા આગળ લગાડેલી છે, પરંતુ જો પ્રી પ્લાનિંગ હશે તમારું, તો પ્રી પ્લાનિંગ હશે તો આ મોટર છે ને પાછળ વહી જશે, દેખાશે નહીં, પડદાની પાછળ વહી જશે. તો જો તમારે ઘરની અંદર મોટરાઇઝ કર્ટેન કરવો હોય ને તો પહેલાં જોઈ લેવાનું કે ભાઈ પહેલાં નક્કી કરી લેવાનું કે મોટરાઇઝ કર્ટેન કરવા છે, તો એ પ્રમાણે તમે આનું પ્લાન કરી શકો. ઉપરની જે ચેનલ છે હમણાં તમને બતાવું, ચેનલ પણ અલગ અલગ આની અંદર આવતી હોય છે. તો મેઇન વસ્તુ મોટર, મોટરની કેપેસિટી, પડદાની સાઇઝ, આ બંને વસ્તુ ઇફેક્ટ કરશે. હવે આની એપ્રોક્સ કિંમત જોઈને તો દસ હજારથી લઈને પંદર હજાર રૂપિયામાં મોટર આવે. એટલી બધી મોંઘી નથી, પણ દસથી પંદર હજાર રૂપિયા જેવું કોસ્ટિંગ છે. ડિપેન્ડ્સ અપોન બ્રાન્ડ, કઈ બ્રાન્ડમાં તમે જાઓ. હવે મિત્રો આપણે પડદા કઈ રીતના વર્ક કરે ને એ જોઈ લઈએ. બેઝિકલી જોઈને તો ત્રણ રીતના આ પડદાને તમે હેન્ડલ કરી શકો. એ પહેલાં તમને બેઝિક કહી દઉં ઓટોમેશન વિશે, કે આ દોયા હોય કે કોઈ પણ બ્રાન્ડની મોટર હોય એને તમારે એલેક્સા હારે કનેક્ટ કરવી હોય ને તો કરી શકો. એના માટે તમારે કોઈ ઓટોમેશનવાળા વ્યક્તિ હોય ને એને મળવું પડશે, તો એ તમને એલેક્સા હારે કનેક્ટ કરી દેશે. જો એલેક્સા હારે એકવાર કનેક્ટ થઈ ગયું તો પછી વોઇસ કમાન્ડથી તમે આને ઓપરેટ કરી શકશો. પ્લસ દુનિયાના કોઈ પણ ખૂણામાં તમે બેઠા છો, તમારા ઘરના પડદા તમે તમારા મોબાઈલમાંથી ઓપરેટ કરી શકશો. આ લેવલની સિસ્ટમ મિત્રો અત્યારે માર્કેટની અંદર છે. એટલે જ આપણે આને સ્માર્ટ પડદા કહીએ છીએ કે દુનિયાના કોઈ પણ ખૂણાથી તમે મેનેજ કરી શકો. એના માટે તમારે ઓટોમાઇઝેશન કરાવવું પડે, પણ એ પોસિબલ છે. હવે મિત્રો કઈ રીતના વર્ક કરે ને આ એ આપણે જોઈએ. સૌથી પહેલાં તો અહીંયા એક સ્વિચ આપેલી, આ ચાપ આપેલી, સ્વિચથી આને તમે મેનેજ કરી શકો. આ ફર્સ્ટ મેનેજ કરવાની રીત થઈ, એક સ્વિચથી થાય. બીજું છે મિત્રો રિમોટથી. હવે જો આ ટાઈપનું રિમોટ છે, સિમ્પલ છે, એક ઉપરનું બટન છે, એક નીચેનું ને એક માઇનસનું બટન છે, એટલે સ્ટોપ કરવાનું. હવે આનાથી હું તમને ઓપરેટ કરીને બતાવું. સૌથી પહેલાં આપણે છે ને ઉપરનું દબાવીએ એટલે આ છે ને ખુલી જશે. જો આ ઓટોમેટિક ખુલે છે, અત્યારે પડદા ખુલી ગયા, બહુ ઇઝી છે રિમોટથી. હવે નીચેનું બટન દબાવશી એટલે આ બંધ થશે. જો આ બંધ થાય છે ઓટોમેટિક. અહીંયા તો આપણે ડિસ્પ્લે છે એટલે અલગ અલગ વેરાયટીના પડદાઓ રાખેલા છે. ઘરની અંદર તો ઓલમોસ્ટ એક ટાઈપનો જ પડદો હોય. હવે આનો રિમોટનો ફાયદો બીજો શું થશે, આમાંથી છે ને તમે ગમે ત્યાં એને સ્ટોપ કરી શકશો. માનો કે આપણે જો અત્યારે ઓપન કરીએ છીએ, હવે મને એમ થયું કે અહીંયા ઓપન સ્ટોપ કરી દેવા છે, તો હું આ બટન દબાવીશ ને ત્યાં ઊભા રહી ગયા. હવે પાછા માનો કે મારે પેક કરવા છે તો આ રીતના હું ગમે ત્યાં એને ઊભા રાખી શકીશ, અથવા એને પાછા મારી રીતના જેટલા મારે ખોલવા છે ને એટલા હું રિમોટથી ઓપરેટ કરી શકીશ. છે, આ મેં ઊભા રાખી દીધા. હવે આ થયું રિમોટથી કામ કરવાનું. હવે આ રિમોટ છે ને એ સાચવવા જેવી વસ્તુ છે, કારણ કે સામાન્ય રીતના રિમોટની ગેરંટી વોરંટી બહુ ઓછી કંપનીઓ આપે, અને આની કિંમત જોઈએ ને તો બે હજાર રૂપિયા જેવી ખાલી રિમોટની કિંમત છે. એટલે તમે જો રિમોટવાળા પડદા કરતા હોય તો આને કેર કરવાની, ટૂંકમાં નાના છોકરાઓના હાથમાં ના આવી જાય, પછાડે તોડી નાખે તો ખોટો ખર્ચો વધી જાય આનો. હવે ત્રીજો છે મેન્યુઅલ યુઝ કરવો. મેન્યુઅલ એટલે માનો કે આ રીતના પડદો રાખેલો છે, હું નોર્મલ ઝટકો આપીશ ને આને એટલે જોજો ખુલી જશે. આ ઝટકો આપ્યો, હવે જો એની રીતના બંને ક્લોઝ થવા માંડ્યા પડદા. આ મેન્યુઅલ રીત હતી. હવે જો પાછું હું આને આ રીતના ઝટકો આપીશ એટલે એ બંધ થવા માંડે, થઈ ગયા, ખુલવા માંડ્યા પડદા.
તો મિત્રો, આ હતું મેન્યુઅલ રીત. હવે એક પ્રશ્ન આવશે કે માનો કે આપણે આ પડદાને ખોલી નાખીએ, આ રીતના કરીને બંધ કરીએ છીએ, હવે લાઇટ વહી ગઈ તો? તો લાઇટ વહી જાય ને મિત્રો, તો પણ તમે આને એમણે મેન્યુઅલી હાથથી મેનેજ કરી શકશો. માનો કે લાઇટ વહી ગઈ છે તો તમે આ રીતના એને આ રીતના ખોલી શકશો, એવું નથી કે ફરજિયાત રિમોટથી જ થાય. તો આ ત્રણ રીત હતી મિત્રો આ પડદાને યુઝ કરવાની. એટલે આ સિસ્ટમ બહુ સારી છે ઓટોમાઇઝેશનની. હવે વાત કરીએ ચેનલની. હવે આની ઉપર છે ને નોર્મલી તમારે પ્રી પ્રી પ્લાન કરવો પડે. હવે પ્રી પ્લાન શું કામ કરવો પડે? અહીંયા જો ઉપર તમને આ ચેનલ દેખાશે, જેની ઉપર પડદા હોય, લાગેલા હોય, આને ચેનલ કહેવાય. જો આ ઉપરની આ જે વસ્તુ છે ને એ અહીંયા મેં બે ચેનલ રાખેલી છે, તમને હું બતાવું. હવે આ જે ચેનલ છે ને આ ઓટોમાઇઝેશન માટેની છે, એટલે કે મોટરાઇઝ પડદા તમારે કરવો હોય તો આ ચેનલની જરૂર પડે. અને આ છે નોર્મલ નોર્મલ પડદા માટે. જો આ ટાઈપના રનર હોય, આના રનર રનર એ અલગ આવે થોડાક. રનર એટલે આ વચ્ચેનું જે છે ને જેની ઉપર પડદા આપણે ટીંગાડીએ એ. હવે આ છે ઓટોમાઇઝેશન એટલે કે મોટરાઇઝ કર્ટેન માટેની ચેનલ, અને આ છે નોર્મલ મેન્યુઅલ કર્ટેન્સ માટેની ચેનલ. બંનેમાં તફાવત છે. બંનેનો ભાવ જોઈને તો આ સાડા આઠસો રૂપિયાની આસપાસ આ રનિંગ ફૂટ આનો ભાવ હોય અને આ અઢીસો ત્રણસો રૂપિયામાં થઈ જાય. એટલે ભાવમાં ઘણો બધો તફાવત આવે મોટરાઇઝની અંદર. હવે આ મોટરાઇઝ ચેનલ છે ને એ ઉપર લાગશે આ રીતના. મિત્રો, જ્યારે સોળથી વીસ ફૂટ પડદા હોય, આમ લંબાઈ સોળથી વીસ ફૂટની, અને એનાથી વધારે લાંબા પડદા હોય ત્યારે શું થશે? નોર્મલ પડદા હોય ને તો તો આ જે માનો કે આ ચેનલ છે એની સાથે બીજી ચેનલ લાગી જશે, પરંતુ આ ચેનલ હશે, મોટરાઇઝ હશે, તો વચ્ચે કનેક્ટર લગાડવું પડશે. સોળથી વીસ ફૂટથી લાંબા પડદા હોય તો તો વચ્ચે કનેક્ટર લગાડવું પડે. હવે કનેક્ટર લગાડો ને તો એનો ખર્ચો ઓલમોસ્ટ આઠસોથી લઈ હજાર રૂપિયા જેવો ખર્ચો ખાલી કનેક્ટરનો થાય. તો મિત્રો, પ્રી પ્લાન કરીને ચાલવાનું. જો તમારે ઓટોમેટિક કર્ટેન એટલે કે મોટરાઇઝ કર્ટેન કરવા હોય તો આ બધી વસ્તુને ધ્યાનમાં લઈને ચાલવું પડશે, કારણ કે ખર્ચો ખાલી પડદાનો જ નથી, અલગ અલગ વસ્તુનો પણ ખર્ચો આવે છે. જેમ કે મોટર છે. હવે મોટરમાં મેં તમને કીધું કે સોળથી વીસ ફૂટ હોય પડદો અથવા પિસ્તાલીસથી પચાસ કિલોનો વજનવાળો પડદો હોય ત્યાં સુધી એક મોટર કાફી છે. પરંતુ જો સોળથી વીસ ફૂટ એટલે કે એનાથી પણ લાંબો પડદો છે અથવા પચાસ કિલોથી વધારે વજન થાય છે તો બે મોટર તમારે કનેક્ટ કરવી પડશે, એક મોટર નહીં થાય, બે મોટર લગાડવી પડશે. પોસિબલ છે ગમે એવડો લાંબો પડદો થઈ જાય, પણ એના માટે તમારે મોટરની સંખ્યા વધારવી પડે. એટલે કે સોળ ફૂટ અથવા વીસ ફૂટથી લાંબો પડદો છે, પચાસ કિલોથી વધારે વજન છે, તો તમારે બે મોટરની જરૂર પડશે. મિત્રો, આ જે પડદા હતા ને Arabian Curtains કહેવાય, અને અરેબિયન પડદા હતા. આની અંદર મોટરમાં મેં તમને દેખાડ્યું, પરંતુ આની અંદર તમે માનો કે રોલર પડદા કરતા હોય અથવા રોમન કરતા હોય એ પણ ઓટોમાઇઝેશન તમે કરાવી શકશો, મોટરાઇઝ થશે. પડદાનો પ્રકાર ભલે અલગ હોય પણ કરી શકશો તમે. મિત્રો, આ વિડીયોની જે ઇન્ફોર્મેશન છે ને એની અંદર મેં એક નંબર આપી દીધો છે, આપણા ગુજરાતી ભાઈ જ છે. જો તમને કાંઈ વધારે માહિતીની જરૂર પડે, કાંઈ પણ ક્વેશ્ચન હોય, આ પડદાને રિલેટેડ, મોટરાઇઝ પડદાને રિલેટેડ, તો તમે એને ફોન કરી અને પૂછી શકો છો. બને તો પહેલાં વોટ્સઅપ કરજો, પરંતુ ત્યાંથી તમને પ્રોપર માહિતી મળી જશે. સામાન્ય રીતના આ ટાઈપના પડદા છે ને, એવી બારીમાં પણ યુઝ થતા હોય કે જ્યાં હાઇટેડ બારી હોય, એટલે માનો કે ત્યાં હાથ આપણો પહોંચી જ નથી શકતો. ઘણીવાર મોટા બંગલા હોય એમાં ઉપરની બાજુ બારી મૂકી હોય, હવે ત્યાં કઈ રીતના મેનેજ કરવો પડદાને, તો ત્યાં પણ ઓટોમાઇઝેશનવાળા એટલે કે મોટરાઇઝ કર્ટેન યુઝ થાય કે આરામથી રિમોટથી ઓપરેટ કરી લ્યો, ભલે બારી હોય પચીસ ફૂટ વીસ ફૂટ ઊંચી, તો એ મેનેજ કરી શકો તમે આનાથી. ત્યાં બહુ સારું રહે ત્યાં માટે, તો હાઇટેડ પડદા હોય ને એના માટે. તો મિત્રો, કાંઈ પણ ક્વેશ્ચન હોય તમે પૂછી શકો છો, કોમેન્ટ બોક્સમાં પણ લખી શકો છો, અમે એનો બને એટલો પ્રોપર રિપ્લાય આપશે.